હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. અને આજનો મારો વ્લોગ છે એ શ્રીમદ ભાગવત સપ્તાહ બેસાડી છે મારા મામાજીના ઘરે. તો અત્યારે સવારના લગભગ 9 વાગ્યા છે અને અમે રેડી થઈ ગયા છીએ અને નીકળી ગયા છીએ Dudhivadar જવા માટે. તો અત્યારે અમે રસ્તામાં છીએ, તમે જોઈ શકો છો કે અમે જઈ રહ્યા છીએ મોટા Dudhivadar. અને Dudhivadar છે, બાજુમાં બે Dudhivadar છે, એક મોટા Dudhivadar અને એક નાના Dudhivadar. તો મારા મામાજીનું ગામ છે મોટા Dudhivadar છે. અને રસ્તામાં વાહીએ જીદ કરી કે ડેડી તમે બાઇક મૂકી દો, હું બાઇક ચલાવીશ, તમે બેસો, મમ્મી અને ડેડી તમે મને બેસો અને હું બાઇક ચલાવીશ. પછી અમે એને થોડીક મનાવી અને એટલામાં જ એમાં થોડીક એને વાતો કરાવીએ, ગપ્પા મારીએ કે ભૂલી જાય બાઇક ચલાવવાનું. ત્યાં તો એટલી જ વારમાં અમે પહોંચી ગયા Dudhivadar.
યદાશ્ચયાન ગામપેક્ષ આલક્ષ્યલિંગો નિજલાભતુષ્ટો હૃદશ્ચ બાલે વધૂતવેશ. સુખદેવજી દિગંબર છે, વસ્ત્ર ધારણ નથી કર્યા. જો 16 વર્ષની ઉંમર છે, અવધૂતનો વેશ છે, કેડ ઉપર કંદરો નથી, લંગોટી નથી, ઘૂંટણ સુધી લાંબા હાથ છે, વિશાળ વક્ષસ્થળ છે, દ્રષ્ટિ નાસિકા અગ્રભાગ ઉપર સ્થિર છે, મોઢા ઉપર વાળની લટો વિખરાયેલી છે, વર્ણ કૃષ્ણ જેવો શ્યામ છે, અતિ તેજસ્વી બ્રાહ્મણ છે. સુખદેવજી પધાર્યા છે. રસ્તા ઉપર આવ્યો, એ નાગા બાવા આવ્યા એમ સુખદેવજીનું આગમન કરે છે, ધૂળ ઉડાડે છે. સુખદેવજીને કાંઈ ભાન નથી, કારણ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધા ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
સુખદેવજી બાદરાયણ તરફ ભગવાનનું ભજન કરતા કરતા આગળ વધે છે. બાદરાયણમાં આવે છે. પરીક્ષિતની સામે આજ ચાલુ રાખજો. સુખદેવજી મહારાજ પધાર્યા છે. પરીક્ષિત એના પાપનો પોકાર કર્યા છે. મારાથી આ પાપ થઈ ગયું છે, હું અધમ છું, મારો ઉદ્ધાર કરો, મારું મરણ નજીક આવ્યું છે. મનુષ્યનું કર્તવ્ય શું? તેનું જીવનો ઉદ્ધાર કરવો હોય તેને શું કરવું જોઈએ? કોનું ભજન કરવું જોઈએ? કેનું સ્મરણ કરવું જોઈએ? એ ભગવાન સુખદેવજીને 6 સવાલ કર્યા છે. ચેલો ચાલાક છે, કથા સાંભળવા વાળા ચાલાક છે, કથા સાંભળવા વાળામાં થોડીક બુદ્ધિ છે. સુખદેવજીને વિશ્વાસ થયો એટલે સુખદેવજીએ પરીક્ષિતને કીધું કે વાહ, ધન્ય ધન્ય હો તમારી જનતાને, ધન્ય ધન્ય હો અભિમન્યુ, ધન્ય ધન્ય હો સુભદ્રાજીને, ધન્ય હો કૃષ્ણને. સુખદેવજી કહે છે, રાજન, તું શા માટે ગભરાય છે? હજી તો તારે સાતમા દિવસે તારા આવે છે બાકી છે. હું તારી પાસે કાંઈ લેવા નહીં, પણ તને આપવા આવ્યો છું. હું તને કૃષ્ણ કથા સંભળાવવા માટે આવ્યો છું, જેનાથી પરમાત્માના દર્શન થાય, ભગવાન જેનાથી દેખાય. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ,
ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
વ્યાસજી પાસે આવ્યા છે, હે પિતાજી, મને તમારું ભાગવત આપો. આજ પરીક્ષિતને મોક્ષ આપવાનો વારો આવ્યો. વ્યાસજીએ કીધું, આવો વૈરાગ્ય, આહા. સુખદેવજી વ્યાસના પુત્ર હતા, એટલે એના માટે બાદરાયણી શબ્દ વાપર્યો છે. સુખદેવજી કહે છે, રાજન, ગભરાશો નહીં, મારા નારાયણને નમસ્કાર કરો. બધાએ બે હાથ ઊંચા કરીને ચાલુ કીર્તને નમસ્કાર કર્યા છે. ગિરિરાજ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે.
ગોવિંદ ગોવિંદ ગોપાલ.
વ્યાસપીઠ બનાવી છે, વ્યાસપીઠની રચના કરી, માથેથી પોથીજી પધરાવ્યા છે. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
ગોપાલ નંદલાલ.
રાધે.
ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
પરીક્ષિત, શૌનક આદિ ઋષિ મુનિઓ, વ્યાસજી, જય બાબા. નારદજી આવ્યા છે. ભક્તિ મહારાણી પણ પાછા આવ્યા, જ્ઞાન અને વૈરાગ્યને લઈને આવ્યા. આજ બાદરાયણ ગંગાના ઘાટે, હરિદ્વાર તીર્થ ક્ષેત્રે ગંગા કિનારે કથા બેસાડી છે. વક્તા સુખદેવજી બન્યા છે અને સાંભળવા વાળા હવે પરીક્ષિત બન્યા છે અને ભાગવતજી એ ગ્રંથ રચાઈ ગયો છે. આજ વક્તા પણ છે, કથા પણ છે અને કથા કહેનાર પણ છે.
હે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ કૃષ્ણ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ
ગોવિંદ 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 કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
ગોપાલ નંદલાલ રાધે
ગોવિંદ ગોવિંદ
ગોપાલ નંદલાલ. ભગવાન દ્વારકા કથા બેસાડી છે. સુખદેવજી કથા કહેવાને માટે તૈયાર થાય છે. ભાગવતજીમાં પ્રથમ સ્કંદની પૂર્ણાહુતિ થાય છે. બધા ઋષિમુનિએ ભાગવતજીને વંદન કર્યા છે. ગ્રંથોનો પણ મહાન ગ્રંથ જન્મ અને મૃત્યુના ભયમાંથી છોડાવે નમસ્કાર કર્યા છે. બીજા સ્કંદની પૂર્ણાહુતિ. ત્રીજા સ્કંદમાં હવે સુખદેવજી મંગલાચરણ કરશે. બપોરે ત્રીજા સ્કંદની કથા, જગત ઉત્પત્તિની કથા, એ કથા બપોરે જે કાંઈ ભોજન પ્રસાદ લઈ પ્રભુ સ્મરણ કરતા કરતા બરાબર 3 વાગે પધારજો. ત્યાં સુધી ભગવાનનું નામ સ્મરણ કરજો. ભગવાનને જમાડીએ ભાવ અને પ્રેમથી. આરો ગોનંદલાલ રે મારી પ્રેમ આરો ગોનંદલાલ
રે મારી પ્રેમની
જમવા પધારો નંદલાલ રે મારી પ્રેમની થાળે.
જમવા પધારો નંદલાલ રે મારી પ્રેમની થાળી.
મેં તો રસોઈ મારે હાથે બનાવી.
મેં તો રસોઈ મારે હાથે બનાવી.
પ્રાણ જીવન તમ કાજ રે મારી પ્રેમની થાળી. જીવન
મારી પ્રેમની થાળી.
જલ રે જમુનાજીની જારે ભરી લાવો.
જલ રે જમુનાજીની નરી ભરી
પ્રાણ જીવન તમ કાજ રે મારી પ્રેમની થાળી.
હે નમો ને નમણું નંદલાલ મારે પ્રેમની
હરે ઓમ. બોલીએ શ્રી દ્વારકા
કાધીશ કી જય, ધરણ કી જય, બિહારી લાલ કી જય,
શ્રી ગિરિરાજ ધરણ કી, વૃંદાવન વિહારી શ્યામ સુંદર યમુને શ્રી વલ્લભાદે શ્રી ભાગવત ભગવાન કી, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કી, શ્રી બાલકૃષ્ણલાલ કી, વૃંદાવન વિહારી લાલ કી જય.
મહારાણી કી, ભગવાન કી જય, કી જય, કી જય, કી જય, શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે
જય શ્રી જય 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 શ્રી રાધા દામોદર લાલ
કી જય.
કરતો ભગવાન. બપોરે 3 વાગે હરિનામ સંકીર્તન સાથે મળશું. જેને જેને પરિક્રમા કરવી હોય વહેલા પધારજો. જે કાંઈ તમને ભાવ પ્રેમ જાગે એ જે કાંઈ તમારે પ્રસાદી સામગ્રી, ભોગ, દાન, ભેટ જે કાંઈ લઈ આવવું હોય બપોરે પ્રેમથી લેતા આવજો.
આવી જ રીતે મારા ન્યૂ વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.